સમાચાર સુરતથી. સુરતના પથરોણ ગામમાં તસ્કરોનો આતંક જોવા મળી રહ્યો છે. તસ્કરોએ એક સાથે એનઆરઆઈના પાંચ ઘરના તાળા તોડ્યા છે. બંધ ઘરની ગ્રીલ અને તાળા તોડીને તસ્કરો મકાનમાં ઘૂસ્યા. રેનકોટ પહેરીને બાઇક પર આ તસ્કરો પહોંચ્યા હતા. મહુવા પોલીસે સીસીટીવીના આધારે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો સુરતના દ્રશ્યો છે, આપ જોઈ રહ્યા છો કે સીસીટીવી જે રીતે સામે આવી રહ્યા છે, બંધ ઘરના તાળા તોડીને ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. પથરોણ ગામમાં તસ્કરોનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે અને વધુ એક ઘટના સામે આવી રહી છે. રેનકોટ પહેરીને જે રીતે તસ્કરો પહોંચ્યા હતા અને બંધ મકાનને ટાર્ગેટ કરવામાં આવ્યું હતું. પાંચ જેટલા મકાનો જ્યાં એનઆરઆઈના ઘર હોવાની વાત પણ સામે આવી રહી છે. એનઆરઆઈના પાંચ મકાનોના તાળા તોડીને તસ્કરો પ્રવેશ્યા હતા અને બંધ મકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. જોકે ત્યારબાદ સીસીટીવી ફૂટેજ પ્રાપ્ત થયા છે પોલીસને અને સીસીટીવીના આધાર પર કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા નિર્મલ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. નિર્મલ, એનઆરઆઈના પાંચ મકાનોને તસ્કરોએ ટાર્ગેટ કર્યા છે. નાઇટ પેટ્રોલિંગની સામે, સુરક્ષાની સામે અનેક સવાલો.
હા, ચોક્કસથી કે સુરત જિલ્લાના મહુવા તાલુકામાં પથરોણ ગામે જે એનઆરઆઈ લોકો છે, એનઆરઆઈ લોકો ના મકાનો આવેલા છે, મોટી સોસાયટી છે. ત્યારે જે એનઆરઆઈ હોય છે તે અહીં ન હતા અને તેઓ ના બંધ ઘર હતા, ત્યારે તસ્કરોએ આ ઘરને નિશાન બનાવ્યા હતા. તસ્કરોએ ઘરની ગ્રીલ અને તાળા તોડી અને ચોરી કરી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. જે માલિકો છે એ માલિકો વિદેશમાં રહેતા હોવાથી ખબર પડી ન હતી, પરંતુ નજીકના લોકોએ પોલીસને જાણ કરતા આ ચોરીની જાણ બહાર જે ચોરી થઈ હતી એ સામે આવ્યું હતું. ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે નાઇટ પેટ્રોલિંગના પોલીસ દાવા કરે છે, પણ એ દાવા પોકળ સાબિત થયા છે અને જે બંધ ઘરો હતા એ બંધ ઘરોને તસ્કરો નિશાન બનાવી અને ચોરી કરીને ભાગી ગયા હતા. મહત્વનું છે કે જે તસ્કરો આવ્યા હતા તેઓ રેનકોટ પહેરીને આવ્યા હતા અને સાથે હાથમાં તલવાર પણ સીસીટીવી જે લઈને આવ્યા હતા તે સીસીટીવીમાં.
જી નિર્મલ, ધન્યવાદ તમામ વિગતો માટે.